હાલ અમદાવાદ શહેરમાં અકસ્માતોના કિસ્સાઓમાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે, ત્યારે બાઇક પર બંને બાજુ મોટા મોટા સ્ટેન્ડો લગાવી સરકારી અનાજની કાળાબજારી કરતા બાઇક ચાલકો બેફામ બન્યા હોય તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. જેમાં નવા વાડજ રાણીપ, વાડજ શાહપુર, દરિયાપુર જમાલપુર, સરખેજ ગોમતીપુર, સરસપુર બાપુનગર તેમજ નરોડા સરદારનગર જેવા અમદાવાદ શહેરના અનેક વિસ્તારોમાં આવા બાઇક ચાલકોની ગેંગ સક્રિય બની છે, જે જાહેર રોડ પર બાઇક પર કેપેસિટી કરતાં વધારે લોડ ભરી ટ્રાફિકના નિયમોનું સરેઆમ ઉલ્લંઘન કરીને મોતનું તાંડવ કરી રહ્યા છે, જેની સામે શહેરની ટ્રાફિક પોલીસ માત્ર મૂક પ્રેક્ષક હોય તેવું જણાઈ રહ્યું છે. આવા બાઇક ચાલકો નંબર પ્લેટ વગરની બાઇકો લઈને બાઇકની બંને બાજુ મોટા મોટા સ્ટેન્ડ લગાવી સો સો કિલોથી પણ વધારે સરકારી અનાજની ગેરકાયદેસર હેરાફેરી કરી રહ્યા છે, જેમની પર અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસની નજર જતી ન હોય તેવું જણાઈ રહ્યું છે. ત્યારે સામાન્ય વાહન ચાલકોને રોકીને અલગ અલગ પ્રકારના ડોક્યુમેન્ટ માંગતી ટ્રાફિક પોલીસ દ્વારા આવા બાઇક ચાલકોને દંડથી કેમ બાકાત રાખવામાં આવી રહ્યા છે તેવા અનેક સવાલો જાગૃત જનતામાં ચર્ચાઈ રહ્યા છે. આરટીઓ માટે શું આવા બાઇક ચાલકોને જાહેર રોડ પર સ્ટન્ટ કરવા માટે અલગ પરમિટ આપવામાં આવે છે કે જે પરમિટ લેટર જોઈને ટ્રાફિક પોલીસ આવા બાઇક ચાલકોને છોડી દે છે કે પછી હપ્તાખોરી ચાલી રહી છે અને આવા બાઇક સવારો ટ્રાફિકના નિયમોની એસી તેસી કરી રહ્યા છે અને બીજી બાજુ સરકારી અનાજની કાળાબજારી પણ કરી રહ્યા છે, જે ગંભીર ગુનો બનતો હોવાથી ટ્રાફિક પોલીસ દ્વારા તેઓના પર તાત્કાલિક ધોરણે રોક લગાવવી જોઈએ. સ્માર્ટ સિટી એવા અમદાવાદ શહેરમાં હાલ દરેક સિગ્નલો પર કેમેરા લગાવેલા હોવા છતાં આવા બાઇક ચાલકો બેફામ બન્યા છે, ત્યારે કેપેસિટી કરતાં વધારે લોડ ભરી રસ્તા ઉપર દોડતા આવા બાઇક ચાલકો અકસ્માત સર્જશે તો તેની જવાબદારી કોણ લેશે અને આવા બાઇક ચાલકોથી ટ્રાફિક પોલીસ અજાણ હોય તે પણ શક્ય નથી. ત્યારે પોલીસ આ બાબતે ધ્યાન આપી કડક કાર્યવાહી કરે તો સરકારી અનાજની મોટા પ્રમાણમાં થતી કાળાબજારી અને શહેરમાં થતા અકસ્માતો પણ મહદઅંશે અટકી શકે તેમ છે.